ખારી નદી મધ્યે પુનઃ નિર્મિત ભૂતનાથ મંદિરના તૃતીય પાટોત્સવ સંપન્ન થયા.
શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ખારી નદી મધ્યે પુનઃ નિર્મિત ભૂતનાથ મંદિરના તૃતીય પાટોત્સવ અને નવનિર્મિત સપ્તઋષિ મંદિરની ભાવ પ્રતિષ્ઠા તેમજ મંદિર સંકુલમાં રાધા વલ્લભ વાટિકાના લોકાર્પણ સંપન્ન થયા હતા. તેમજ બંને મંદિર અને સંકુલમાં દાન આપનાર દાતાશ્રીઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પૂજ્ય ધનજી ભગત, પૂજ્ય પ્રદીપનંદજી સુબોધ મુનિજી, પૂજ્ય નિર્મલગીરી બાપુ, પ્રેમમૂર્તિ માજીબા દમયંતીબેન ભીંડે તેમજ પૂજ્ય નિરંજનદાસ બાપુ, વિદ્વાન ભાગવત કથાકાર પૂજ્ય શ્રી દિનેશભાઈ રાવલ અને ભાગવતાચાર્ય પૂજ્ય શ્રી કશ્યપભાઈ શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવ તેમજ ભાવ પ્રતિષ્ઠાના આચાર્ય પદે શ્રી પરાગ મહારાજે વિધિ સંપન્ન કરાવી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપતિ શ્રીમતી રશ્મિબેન સોલંકી, કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવી અને રાજકોટ નાગરિક સહકારી બેંકના ચેરમેન શ્રી દિલીપભાઈ ત્રિવેદી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સંજોગો વશાત હાજર ન રહી શકનાર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ વગેરે શુભકામના સંદેશ પાઠવ્યા હતા. તેમજ ભૂતનાથ મહાદેવ મંદિર નિર્માણના મુખ્યદાતા માનકુવા નિવાસી, હાલે કોસ્મોસ કંપની મસ્કતવાળા શ્રી ધનસુખભાઈ લીંબાણીની તબિયત ના તંદુરસ્ત હોતા હાજર ન રહી શક્યા, તેઓએ પણ મસ્તકથી શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં સપ્તર્ષિ મંદિરના મુખ્ય દાતા પીપીસી ક્લબના પ્રમુખ શ્રી પરાક્રમસિંહ જાડેજા તેમજ કારોબારી સભ્યશ્રીઓ, સપ્તઋષિ મંદિરની મૂર્તિના દાતા શ્રી અજીતભાઈ માનસતા, મહાપ્રસાદ તેમજ માજીબા ધ્યાનખંડના કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના રત્નશ્રી વિનોદભાઈ સોલંકી તેમજ ચોખંડા મહાદેવ સમિતિના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ગુપ્તા, સામાજિક અગ્રણી શ્રી નવીનભાઈ આૈયા તેમજ શ્રી તુલસીદાસ જોશી, શ્રી દેવેન્દ્ર કતીરા, શ્રી હરેશભાઈ કતીરા તેમજ રાધા વલ્લભ વાટિકાના દાતા શ્રી ચમનભાઈ ઠક્કર તેમજ વિવિધ દાતાશ્રીઓ, ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતનાથ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા તેમજ મેનેજિંગ ટ્રસ્ટ શ્રી પરાક્રમસિંહ જાડેજાની દોરવણી નીચે સંપન્ન થયું હતું, જેમાં મહાપ્રસાદ બનાવવાની સેવા નંદની કેટરર્સના દીપક મહારાજે આપી હતી. કાર્યક્રમનું સંચાલન ઉષ્માબેન શુક્લાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભૂતનાથ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ તેમજ કાર્યકરો અને સેવકોએ જહેમત ઉઠાવી હતી.